મહારાષ્ટ્ર થાણેના જ્વેલર્સમાં થયેલ પાંચ કરોડના સોના ચાંદીના ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ વહતના દિવસોમાં ઉકેલી રૂપિયા ઓગણત્રીસ લાખ પંદર હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે રાજસ્થાનના પાંચ રીઢા ગુરેગારોને સુરત શહેરમાંથી સર્ચ ઓપરેશનથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા થાણે ક્રાઈમ બ્રાન્ચ મહારાષ્ટ્ર થાણે રેલવે સ્ટેશન પાસે આંબેડકર ચોકમાં આવેલ વામન શંકર મરાઠે નામના જ્વેલર્સમાં અજાણ્યા ચોરી ઇસમોએ જ્વેલર્સનું શટર તોડી કિંમત રૂપિયા સાત કરોડ ઓગણસાહીઠ લાખ પાંચ હજાર આઠસો સોળની મતાના સોના ચાંદીના દાગીનાની કરફોડ ચોરી કરેલ જે બાબતે થાણેના નવપાડા પોલીસ સ્ટેશનમાં તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ થયેલ સદર્ભ ચર્ચાસ્પદ બનાવ બાબતે થાણે ક્રાઈમ ક્રાઇમ ના હોય સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચનો સંપર્ક કરતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓએ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે વર્કઆઉટ ચાલુ કરેલ આ દરમિયાન ગઈ તારીખ વીસ બાર બે હજાર ચોવીસ ના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ દ્વારા સુરત ના વરાછા વિસ્તારમાંથી સંયુક્ત ઓપરેશન પાર પાડી રાજસ્થાનના કુલ પાંચ રીઢા ગુનેગારો નાગજી રામ પ્રતાપજી મેઘવાલ ઉમરવર્ષ ઓગતરી રહે આશીર્વાદ કોલ્ડ ડ્રિંક્સ ડ્રીંક્સની દુકાનમાં નાળિયાવાડ સગ્રામપુરા સુરત શહેર મૂળ રહે पहाड़ीपुरा जालोर तालुमाल उर्फे मिलेश मालाराम मेघवाल वर्ष चौबीस रहे पहाड़ीपुरा जिलो जालोर राजस्थान जेसाराम उर्फे देवार कलबी चौधरी चौधरी वर्ष बत्तीस रहे गांव जुजाणी जिलो जालोर राजस्थान यूनीलाल उर्फे सुमन શંકરલાલ પ્રજાપતિ ઉંમરવર્ષ તેત્રીસ રહે નન્નારી તાલુકો પીડવાડા જિલ્લો શિરોહી રાજસ્થાન દિલીપ માલારામ મેઘવાલ ઉંમરવર્ષ ચોવીસ રહે પહાડીપુરા જિલ્લો ચાલો રાજસ્થાન તેની ગરફોડ ચોરીના સોના ચાલીના મુદ્દામાલ કિંમત રૂપિયો ઓગણત્રીસ લાખ પંદર હજાર ત્રણસો ચાલીસની મત્તા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે જેમાં આરોપીઓ પાસેથી સોનાના દાગીના ચારસો ચોર્યાસી ગ્રામ ચાંદીના દાગીના તથા સિક્કા પાંચ પોઈન્ટ પાંચ કિલોગ્રામ મોબાઈલ નંગ સાત તથા અન્ય મુદ્દામાલ મળી કુલે રૂપિયા ઓગણત્રીસ લાખ પંદર હજાર ત્રણસો મુદ્દામાલ કબ્જે કરેલ છે